ભાવનગર જિલ્લા સહકારી સંઘની વાર્ષિક સાધારણ સભા મળી. ભાવનગર જિલ્લા સહકારી સંઘની વાર્ષિક સાધારણ સભા તાજેતરમાં અધેવાડા ખાતે યોજવામાં આવી હતી. આ સભાના અધ્યક્ષ સ્થાને પ્રમુખ જયવંતસિંહ જાડેજા હાજર રહ્યા હતા. આ સભામાં ગત સભામાં થયેલા કામો અને ઠરાવોને બહાલી આપવામાં આવી હતી. આ સાધારણ સભા જિલ્લાના વિવિધ મંડળી સાથે યોજાયેલ સભાસદો તેમજ આગેવાનો હાજર રહ્યા હતા. આ સભામાં દિલીપસિંહ ગોયલ, મહેન્દ્ર પાનોદ, વિરમદેવસિંહ ગોયલ, દિગુભા ગોયલ, ભાવનાબા જાડેજા, અર્જુન યાદવ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. અહીં વિવિધ મંડળીની આગેવાનીનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
સિહોર નાગરિક નાગરિક સહકારી બેંકના પ્રતિનિધિઓને વિનંતી કરું કે આગળ સ્ટેજ ઉપર આવે અને મહાનુભાવના
આજની આ આપણી સામાન્ય સભા સંઘની.
કે જો એ થોડામાં ઘણું આપણને કહી દીધું, આપણને એટલી જોમ આપી દીધી કે આપણે મહેસાણા અને ખેડાની હરોળમાં રહીશું. પણ આપણે પણ એમને વચન આપીએ કે આપણે પણ સહકારી છે. અને મૂળ દરાઈના વતની માન્ય શ્રી અજીતસિંહભાઈ ગોહિલને વિનંતી કરું કે બે શબ્દ બોલી અને સૌને આશીર્વચન આપે.
આજે ભાવનગર જિલ્લાની જિલ્લા પાંચ સહકારી સંસ્થાઓની સાધારણ સભા હતી અને એમાં દરેક સંસ્થાએ બાર ટકા ડિવિડન્ડ જાહેર કર્યું છે અને એ ડિવિડન્ડ રોકડ ચેકથી ચૂકવી દેવામાં આવશે. આજે બીજો અગત્યનો નિર્ણય એ લેવાનો છે કે કોઈ પણ મંડળીમાં કોઈ પણ સભ્ય માટે અભયતા કેળવવી. અને બીજી વાત એ છે કે ભાવનગર જિલ્લામાં હંમેશા સહકારી પ્રવૃત્તિ આગળ છે આગળ રહી છે અને આગળ રહેશે એવી મને શ્રદ્ધા છે. એટલે ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકને આ બે વર્ષમાં જે વિકાસ થયો છે એ અનન્ય છે અને એ એને કારણે ભાવનગર જિલ્લા સહકારી બેંકનું આખું બોર્ડ નવું ચૂંટાણું અને એમાં અમે ખૂબ સહકાર આવ્યો બધાય. અને ભાવનગર રાજના મહારાજા કૃષ્ણકુમાર સિંહજી એનો વારસો અને એના વારસદારો અત્યારે રસ લઈ રહ્યા છે ભાવનગર ભાવનગરના વિકાસમાં. અને શ્રી મહેન્દ્રસિંહ હમણાં હમણાં અવસાન થયું, એ એને ઘણો વિકાસ કર્યો. આ આમાં કૃષ્ણકુમારસિંહજી અને ગાંધીજી એ સરકારી પ્રવૃત્તિમાં બહુ અગત્યનો ફાળો આપ્યો. આ આ તકે એમને બધાને સ્મરણ કરું અને ધન્યવાદ આપું.